ગુડ ડે વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે એકદમ શોર્ટમાં વડાપ્રધાન અને મંત્રી પરિષદ વિશે જોઈશું. ભારતના બંધારણના અનુચ્છેદ 74 અને 75માં વડાપ્રધાન અને મંત્રી પરિષદની જોગવાઈઓ આપેલી છે, જેમાં અનુચ્છેદ 74માં કહેવામાં આવ્યું છે કે રાષ્ટ્રપતિને સહાય કરવા માટે અને સલાહ આપવા માટે વડાપ્રધાનની અધ્યક્ષતાવાળી મંત્રી પરિષદ રહેશે અને ભારતનો રાષ્ટ્રપતિ પોતાના કર્તવ્યોનું નિર્વહન કરતી વખતે આ વડાપ્રધાનની અધ્યક્ષતાવાળી મંત્રી પરિષદની સલાહ પ્રમાણે કામ કરશે. પરંતુ કોઈ સલાહ બાબતે ભારતનો રાષ્ટ્રપતિ વધુમાં વધુ મંત્રી પરિષદને પુનઃવિચારણા માટે કહી શકશે, બાકી તો એ સલાહ માનવા માટે બંધાયેલું છે. અને કોઈ મંત્રીએ રાષ્ટ્રપતિને સલાહ આપી હતી કે કેમ અને આપી હતી કે શું આપી હતી એના વિશે કોઈ ન્યાયાલયને જવાબદાર નહીં રહે. અનુચ્છેદ 75માં વડાપ્રધાન અને મંત્રીઓની નિમણૂકની જોગવાઈ છે કે ભારતનો રાષ્ટ્રપતિ વડાપ્રધાનની નિમણૂક કરે છે અને વડાપ્રધાનની સલાહથી મંત્રી પરિષદના મંત્રીઓની નિમણૂક કરે છે. મંત્રી પરિષદના આ મંત્રીઓની સંખ્યા લોકસભાની કુલ સંખ્યાના 15%થી વધુ નહીં હોય. આ જોગવાઈ 91માં બંધારણ સુધારા 2003થી ઉમેરવામાં આવી છે. આ ઉપરાંત જો કોઈ વ્યક્તિ કે કોઈ સભ્ય પક્ષાંતર ધારા અંતર્ગત દોષી સાબિત થયેલો છે તો આવો વ્યક્તિ એ મંત્રી બનાવી શકાશે નહીં, તેને મંત્રી નહીં બનાવી શકાય. આ ઉપરાંત ભારતના સંઘના જેટલા પણ મંત્રીઓ છે એ વ્યક્તિગત રીતે રાષ્ટ્રપતિને જવાબદાર છે, અર્થાત ભારતના રાષ્ટ્રપતિની મરજી હશે ત્યાં સુધી હોદ્દા ઉપર રહેશે, પરંતુ આખું મંત્રી પરિષદ સામૂહિક રીતે લોકસભાને જવાબદાર રહેશે. કોઈ પણ મંત્રી પોતાનો હોદ્દો સંભાળતા પહેલા બંધારણની ત્રીજી અનુસૂચિ પ્રમાણે રાષ્ટ્રપતિ એને શપથ લેવડાવે એ પ્રમાણે એને શપથ લેવાની રહેશે. આ ઉપરાંત કોઈ પણ વ્યક્તિને મંત્રી બનાવી શકાશે, પરંતુ 6 મહિનાની અંદર એણે બંનેમાંથી કોઈ પણ એક ગૃહના સભ્ય બનવાનું રહેશે. જો એ સભ્ય બનવામાં નિષ્ફળ જશે તો એ મંત્રી તરીકે પણ 6 મહિનાથી વધુ નહીં રહી શકે. આ ઉપરાંત મંત્રીઓના પગાર ભથ્થા સંસદ કાયદાથી નક્કી કરશે, પરંતુ જ્યાં સુધી એ નક્કી ન કરે બંધારણની બીજી અનુસૂચિમાં નિર્દેશ કર્યા પ્રમાણે એમને પગાર ભથ્થા આપવામાં આવશે. તમને આ લેક્ચર ગમ્યો હોય વધુમાં વધુ શેર કરજો, ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો કરજો અને વધારે આવા જ્ઞાનસભર લેક્ચર માટે ઇન્સ્ટાગ્રામ ચેનલ પર જોડાયેલા રહેજો.